નમસ્કાર દર્શક મિત્રો, કનેક્ટ ગુજરાતના મધ્યાહન સમાચારમાં હું નીરવ પંચાલ આપનું સ્વાગત કરું છું. સમાચારની શરૂઆત કરતા પહેલા નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. જૂનાગઢમાં રાષ્ટ્રપતિએ સાસણની મુલાકાત દરમિયાન કર્યા સિંહ દર્શન, આદિવાસી મહિલાઓની સાથે કર્યો વાર્તાલાપ. સિંહ દર્શનની શરૂઆત થતાં જ ઓનલાઈન ફ્રોડ માફિયાઓ સક્રિય, સરકારી વેબસાઇટ પરથી જ લોકોને બુકિંગ કરવા મંત્રીની અપીલ. સુરતમાં રત્ન કલાકાર પિતા પુત્ર બન્યા આંતરરાષ્ટ્રીય સાયબર ફ્રોડના હેડલર, પિતાની ધરપકડ, 5 દિવસના રિમાન્ડ મંજૂર. પોલીસને 155 બેંક ખાતાની કીટ રૂમમાંથી મળી આવી, આરોપી પુત્ર ફરાર. અંકલેશ્વરમાં સ્ટેટ મોનિટરિંગ સેલે નવગામા ગામની સીમમાં દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો. રૂપિયા 1 કરોડ 6 લાખના મુદ્દામાલ સાથે 5 આરોપી ઝડપાયા. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ સાસણ ગીરમાં સિંહ દર્શન કર્યા હતા અને સફારી પાર્કની મુલાકાત બાદ ગીરમાં વસવાટ કરતી આદિવાસી મહિલાઓને મળીને તેમની સાથે વાર્તાલાપ કર્યો હતો.
રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ Gujarat ના પ્રવાસે છે ત્યારે પ્રથમ દિવસે સોમનાથ મહાદેવના દર્શન કર્યા બાદ તેઓ સાસણ પહોંચ્યા હતા. જૂનાગઢ જિલ્લાના સાસણ નજીક આવેલ ભાલછેડ હેલીપેડ ખાતે તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. રાજ્યના વન અને પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરા, વન અને પર્યાવરણ વિભાગના પ્રિન્સિપલ સેક્રેટરી સંજીવ કુમાર, વન વિભાગના મુખ્ય વન સંરક્ષક ડૉક્ટર એપી સિંહ, કલેક્ટર અનિલકુમાર રાણાવાસિયા અને જિલ્લા પોલીસ વડા સુબોધ ઓડેદરાએ પુષ્પગુચ્છ આપી તેમનું સ્વાગત કર્યું હતું. ત્યારબાદ દ્રૌપદી મુર્મુ સાસણ ગીર ખાતેના સિંહ સદન પહોંચ્યા હતા, જ્યાં અડધો કલાક રોકાયા બાદ તેઓ સિંહ દર્શન માટે સફારી પાર્ક રવાના થયા હતા. આ દરમિયાન તેમની સાથે વનમંત્રી મુળુ બેરા પણ સિંહ દર્શન માટે ગયા હતા. બાબા ફોલ નાકાથી રાષ્ટ્રપતિએ ખુલ્લી જીપ્સીમાં ગીર નેશનલ પાર્ક અને વાઇલ્ડ લાઇફ સેન્ચુરીના સફારી પાર્કમાં પ્રવેશ મેળવ્યો હતો, જ્યાં તેમણે કુદરતી વાતાવરણમાં એશિયાઈ સિંહોના દર્શન કર્યા અને ગીરના સમૃદ્ધ જૈવિક વૈવિધ્યનો અનુભવ કર્યો હતો.
આ મુલાકાત દરમિયાન રાષ્ટ્રપતિ સાસણગીરના સ્થાનિક આદિવાસી સિદ્દી સમાજની મહિલાઓ સાથે બેઠક યોજી તેમની સાથે વાર્તાલાપ કર્યો હતો. રાષ્ટ્રપતિ દ્વારા તેમનું જીવન, પરંપરાઓ અને પડકારો વિશે જાણકારી મેળવવામાં આવી હતી.
हमें बहुत ही आनंद हुआ है। हमारे परिवार के सदस्य जैसा ही हमें लगा और ऐसा ही फील हुआ।
क्या कहा राष्ट्रपति जी ने?
क्या बातचीत
उसने ऐसा कहा कि बच्चों को आगे पढ़ाइए और आप आगे अभी भी दो कदम आगे आइए।
क्या बातचीत दूसरी कुछ की, कैसा आज?
नहीं, बच्चे को पढ़ाइए, बहुत अच्छा अच्छा है किया।
आपकी समस्याओं के बारे में बताया आपने?
नहीं, वो हमें तो बहुत ही अच्छा है। राष्ट्रपति को मिलकर हमें बहुत ही अच्छा लगा।
જૂનાગઢમાં સાસણગીરમાં સિંહ દર્શનની શરૂઆત થતાની સાથે જ ઓનલાઈન બુકિંગમાં પ્રવાસીઓ સાથે ફ્રોડ કરતા માફિયાઓ પણ સક્રિય થયા છે, જે અંગે રાજ્યના વન અને પર્યાવરણ મંત્રીએ પણ પ્રતિક્રિયા આપી હતી.
જૂનાગઢનું સાસણગીર પ્રવાસીઓની પસંદગીનું પ્રથમ સ્થળ છે અને સિંહ દર્શનનો મોટી સંખ્યામાં પ્રવાસીઓ લાભો લે છે. ત્યારે સિંહ દર્શનની શરૂઆત થતાં જ પ્રવાસીઓ સાસણમાં સિંહ દર્શન માટે આવી રહ્યા છે. જો કે કેટલાક ભેજાબાજો પ્રવાસીઓને ઠગવાનો કારસો પણ રચી રહ્યા હોવાનું બહાર આવ્યું છે અને ઓનલાઈન બુકિંગના નામે પ્રવાસીઓ સાથે ફ્રોડ કરવામાં આવી રહ્યો છે. આ અંગે રાજ્યના વન અને પર્યાવરણ મંત્રી મુળુ બેરાએ જણાવ્યું હતું કે સાસણમાં સિંહ દર્શન માટે ઓનલાઈન ફ્રોડ કરતા તત્વો સક્રિય થયા હોવા અંગેની માહિતી મળી છે અને તે સંદર્ભે જરૂરી તપાસ પણ કરવામાં આવી રહી છે. ત્યારે ઓનલાઈન બુકિંગ માત્ર સરકારી વેબસાઇટ પરથી જ કરવા માટે મંત્રીએ લોકોને અપીલ કરી છે.
2-3 દિવસ પહેલાં આપણા હોટલ એસોસિએશને કીધું અને મીડિયાના માધ્યમથી પણ મને જાણવા મળ્યું અને એની તરત જ મેં એની અહીંયા સ્થાનિક અને ત્યાં અમારા અગ્ર સચિવ છે એને કીધું હતું કે આ બાબતે તપાસ કરી અને કોઈ પણ જાતના ફ્રોડ કરનાર વ્યક્તિ સામે કડકમાં કડક પગલાં લેવા જોઈએ. અને આ રીતના આપણે બધા જોઈએ છીએ કે ફ્રોડ કરનાર વ્યક્તિ છે એ બદલતા રહીએ છીએ અને ગયા વર્ષે પણ આ ફરિયાદ મળી હતી, એમાં ઊંડાણપૂર્વક તપાસ કરી અને જ્યાં ફરિયાદ સાયબર ક્રાઇમનો પોલીસ અત્યારે તપાસ પણ કરી રહી છે અને એમાં જે કોઈ જવાબદાર હોય એની સામે કડક પગલાં લેવા માટે પણ કીધું છે. બધાને મારી અપીલ છે કે સરકારી વેબસાઇટ જે છે એમાં જ આપણે બુકિંગ કરવું જોઈએ. કોઈ આવા ફ્રોડ કરનાર તત્કાલની વાત કરતા હતા કે તત્કાલ બુકિંગ કરે, એ કોઈ તત્કાલ બુકિંગની કોઈ જોગવાઈ જ નથી. સરકારની આપણી વેબસાઇટ છે એ વેબસાઇટ ઉપરથી જ ઓનલાઈન બુકિંગ ટુરિસ્ટો કરે એવી ખાસ મારી બધાને વિનંતી.
સુરત સાયબર સેલે બેકાર બનેલા રત્ન કલાકાર ઇન્ટરનેશનલ સાયબર ફ્રોડના મુખ્ય હેડલર પિતા પુત્રના સાયબર ક્રાઇમ રેકેટનો પર્દાફાશ કર્યો છે અને પિતાની ધરપકડ કરી કોર્ટમાં રજૂ કરી 5 દિવસના રિમાન્ડ મેળવ્યા હતા.
સુરતમાં રત્ન કલાકાર બેકાર બનેલા પિતા પુત્રની જોડી ઇન્ટરનેશનલ સાયબર ફ્રોડના મુખ્ય હેન્ડલર બની જશે તેવો કોઈને ખ્યાલ પણ ન હતો. સુરત સાયબર સેલે એક મોટી સફળતા મેળવીને આ બેકાર રત્ન કલાકાર પિતા પુત્ર દ્વારા ચલાવવામાં આવતા 45.92 કરોડના સાયબર ક્રાઇમ રેકેટનો પર્દાફાશ કર્યો છે. બોટાદના રહેવાસી પ્રવીણ ધાંધલ સુરતના હીરા ઉદ્યોગમાં રત્ન કલાકાર તરીકે કામ કરતો હતો. 2 વર્ષ પહેલાં તેમની નોકરી છૂટી ગઈ હતી. ત્યારબાદ તેના પુત્ર ચંદ્રરાજની પણ નોકરી છૂટી ગઈ હતી. આ બેકારીના સમયમાં બંનેએ ઓનલાઈન સટ્ટો રમવાનું શરૂ કર્યું હતું. આ જ દરમિયાન તેમની ઓળખ દુબઈમાં બેઠેલા સાયબર માફિયા વિપુલ ઉર્ફે અંકિત નામના શખ્સ સાથે થઈ હતી. વિપુલે પ્રવીણને એક વોટ્સએપ ગ્રુપમાં એડ કર્યો હતો, જેમાં કોબરા અને વિક્ટર જેવા ડમી નામ વાપરવામાં આવતા હતા. આ રીતે બેકાર બનેલા રત્ન કલાકાર પિતા પુત્રની જોડી સાયબર ક્રાઇમના આંતરરાષ્ટ્રીય નેટવર્કમાં જોડાઈ ગઈ હતી. કોસાડ આવાસમાં એક સામાન્ય 10 બાય 12 ફૂટના મકાનમાં છુપાવેલા કાપડના પોટલામાંથી બેંક કીટનો જંગી જથ્થો મળી આવતા સુરત સાયબર ક્રાઇમ સેલ સ્તબ્ધ થઈ ગયું હતું. આ પોટલામાંથી માત્ર બેંક એકાઉન્ટ કીટ જ નહીં, પરંતુ સાયબર ફ્રોડ માટે વપરાતા અન્ય અત્યાધુનિક સાધનો પણ મળી આવ્યા હતા, જેમાં ક્યુઆર કોડ, ડેબિટ અને ક્રેડિટ કાર્ડ સ્વાઇપ કરવાનું મશીન અને ચેકબુકનો મોટો જથ્થો મળી આવ્યો હતો, જે દર્શાવે છે કે નાનકડા મકાનમાંથી આંતરરાજ્ય સ્તરનું મોટું રેકેટ ચલાવવામાં આવી રહ્યું હતું. હાલમાં સાયબર સેલે પિતા પ્રવીણની ધરપકડ કરી છે અને કોર્ટમાં રજૂ કરીને 5 દિવસના રિમાન્ડ મેળવ્યા છે, જ્યારે તેના પુત્ર સહિત અન્ય આરોપીઓની ધરપકડ માટેના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે.
કુલ મળીને 150થી વધારે કીટો હતા અને એ તમામ કીટોના જે છે એ તમામ કરંટ અકાઉન્ટના કીટો છે અને જુદા જુદા બેંકમાં ખોલાવ્યા છે. અને જે તમામ કીટો છે અને બેંક અકાઉન્ટ છે એના એનસીસીઆરપી પોર્ટલ ઉપર શોધ કરતા અત્યારે અમારે સામે જે આવ્યું છે આંકડો એ છે કે 46 કરોડ જેટલા સાયબર ફ્રોડ આ તમામ અકાઉન્ટોમાં થઈ ચૂક્યા છે અને આ તમામ તમામ કમ્પ્લેન્ટ દેશના જુદા જુદા રાજ્યમાં દાખલ થયેલું છે. એના સિવાય આ જે પકડાયેલ આરોપી છે પ્રવીણ ધાધલ, એમનો જે છોકરો છે એ પણ આ જ નેટવર્કમાં સામેલ છે. એ લોકો ઘણા બધા પંડરોથી ખોટી પેઢીઓ ઊભી કરીને કરંટ અકાઉન્ટ ખોલાવતા હતા અને કરંટ અકાઉન્ટ ખોલાવીને પછી એક વિપુલ ઉર્ફે અંકિત કરીને એક માણસ છે જે મૂળ મહારાષ્ટ્રનો રહેવાસી છે અને અત્યારે દુબઈમાં છે અને એમને મોકલતા હતા. દર કરંટ અકાઉન્ટની કિટમાં એમને 1,75,000 રૂપિયા કમિશન મળતું હતું અને છેલ્લા 1.5 વર્ષથી આ પ્રવીણભાઈ આ કામ કરતો હતો.
પ્રવીણભાઈ મૂળ બોટાદના રહેવાસી છે અને સુરતમાં 2 વર્ષ અગાઉ ડાયમંડ ઇન્ડસ્ટ્રીમાં કામ કરતા હતા. પછી એમની નોકરી જતી રહી અને ટેલિગ્રામમાં સટ્ટા વટ્ટાનું એ સર્ચ કરતો હતો, તો ત્યારે એમની ટેલિગ્રામમાં સામેથી વિપુલ ઉર્ફે અંકિતે એમનો કોન્ટેક્ટ કર્યું અને પછી એમને એક વોટ્સએપ ગ્રુપ પર એડ કર્યું અને વોટ્સએપ ગ્રુપમાં જે બીજા મેમ્બર્સ છે એમનો ડમી નામ એમ વિક્ટર અને કોબરા એમ કરીને ચાલે છે. અને એ વોટ્સએપ ગ્રુપમાં પ્રવીણભાઈએ પોતાના દીકરાને પણ એડ કરાવી દીધું અને પ્રવીણભાઈનો દીકરો પણ અગાઉ ડાયમંડ ઇન્ડસ્ટ્રીમાં જોબ કરતો હતો, પછી જોબ છૂટી ગયો અને આ ધંધો પર લાગી ગયા એ લોકો. અને એ લોકો જે ખોટી પેઢી ઊભી કરવાની, તો એકચ્યુઅલી કેવાયસી માટે બેંકમાં તમને ફક્ત ઉદ્યમ સર્ટિફિકેટ અને જીએસટી રજિસ્ટ્રેશન જોઈએ છે, તો એ લોકો ઓપન પોર્ટલ પર આપણે ઉદ્યમનું રજિસ્ટ્રેશન કરાવી શકીએ, તો એ કરે. પછી એક નાની મોટી દુકાન ભાડેથી લઈ ત્યાં એક ખોટું બોર્ડ લગાવી દે કંપનીનું નામનું, પેઢીનું નામનું, અને પછી એક બે મહિના સુધી એ લોકો ચલાવે. તો જ્યારે બ્રાન્ચવાળા આવે તપાસ માટે તો એમને એમ લાગે કે સાચી છે અને પછી જ્યારે કરંટ અકાઉન્ટો ખોલાવી લે અને કીટો તૈયાર થઈ જાય પછી કંપની બંધ કરી દે અને પછી બીજા પંટરને અને બીજા પેન કાર્ડમાં બીજો કરંટ અકાઉન્ટ ખોલાવે. તો એવી રીતની પ્રથા ચાલે છે.
સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે અંકલેશ્વરના નવગામા ગામની સીમમાં આલ્કેમ કેમિકલ ફેક્ટરી પાછળ વિદેશી દારૂ ભરેલ 3 વાહનો મળી કુલ 1 કરોડથી વધુના મુદ્દામાલ સાથે 5 આરોપીને ઝડપી પાડ્યા હતા.
ભરૂચ જિલ્લામાં સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા અંકલેશ્વર તાલુકાના નોગામા ગામે આલ્કેમ કેમિકલ કંપનીની પાછળના ખેતરમાં દારૂ કટિંગની મોટી રેડ હાથ ધરાઈ હતી. આ રેડ દરમિયાન પોલીસે કુલ 45,504 વિદેશી દારૂની બોટલો કબજે કરી હતી, જેની કિંમત અંદાજે 87,82,272 થાય છે. તે ઉપરાંત પોલીસે 6 મોબાઈલ ફોન, 3 વાહન મળી 18 લાખ અને રોકડ રૂપિયા 2,960 મળી કુલ રૂપિયા 1.6 કરોડનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આ કાર્યવાહી દરમિયાન પોલીસે કુલ 5 આરોપીઓની ધરપકડ કરી હતી. ઝડપાયેલા આરોપીઓમાં સુરતના સિદ્ધનાથ ઉર્ફે નગેન્દ્ર બેનીપ્રસાદ યાદવ, સંદીપ ગુપ્તા, મહેન્દ્ર પાલ, રવિ સરોજ તથા પાલકધારી ગૌતમનો સમાવેશ થાય છે. સ્ટેટ મોનિટરિંગ સેલની મોટી રેડથી પોલીસ બેડામાં ખળભળાટ મચી જવા પામ્યો છે.
ભરૂચ શહેર અને જિલ્લા Congress દ્વારા આયોજિત વોટ ચોર ગાદી છોડ અભિયાનની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી, જે અંગેનો કાર્યક્રમ રેલવે સ્ટેશન સ્થિત બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે યોજાયો હતો.
વોટ ચોર, વોટ ચોર, गली गली में शोर है, गली गली में।
રાજ્યવ્યાપી વોટ ચોર ગાદી છોડ અને મારો મત મારો અધિકાર અભિયાનની ભરૂચ શહેર અને જિલ્લા Congress દ્વારા પૂર્ણાહુતિ કરવામાં આવી છે. આ પ્રસંગે કોંગ્રેસના જિલ્લા પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, શહેર Congress પ્રમુખ સલીમ અમદાવાદી, આગેવાન જુબેર પટેલ સહિતના આગેવાનો અને કાર્યકરો જોડાયા હતા. આ અભિયાન અંતર્ગત ભરૂચ શહેરના વિવિધ વોર્ડ તેમજ જિલ્લામાં તાલુકા મથકે Congress દ્વારા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાજપ સરકાર પર વોટ ચોરી કરી સત્તા હાંસલ કરી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા. તારીખ 3થી 10 ઓક્ટોબર દરમિયાન યોજાયેલા કાર્યક્રમોમાં કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો જોડાયા હતા.
પક્ષના નેતા રાહુલ ગાંધીજીએ ભારત દેશમાં લોક જે વોટ ચોરીનું જે કૌભાંડ પકડ્યું છે, ત્યારબાદ બિહારમાં અને તેના અનુસંધાને Gujarat પ્રદેશ કોંગ્રેસના આદેશ અનુસાર આખા Gujarat માં 3 તારીખથી 10 તારીખ સુધી વોટ ચોરી અને મિસકોલનું અભિયાન ચાલી રહ્યું છે. એના ભાગરૂપે ભરૂચ શહેરમાં 3 તારીખથી 10 તારીખ સુધીમાં સંતોષી વસાહતથી લઈ તુલસીધામ, શક્તિનાથ, સોનેરી મહેલ તમામ એરિયામાં આ બાબતે મુખ્ય રસ્તાઓ પર અને વોર્ડમાં અંદર જઈને પણ અમે આ પ્રોગ્રામ કર્યો છે. આ પ્રોગ્રામમાં સારો એવો પ્રતિસાદ લોકો તરફથી મળેલો છે. વોટ ચોરી તો કન્વિન્સ લોક કરે છે, પણ સાથે સાથે ભારતીય જનતા પાર્ટીનું જે કુશાસન છે, ભ્રષ્ટાચારી શાસન છે, એ ફરિયાદો પણ અમારા સુધી આવી છે. જે રીતે ભરૂચ શહેરની જનતાએ સોસાયટી વિસ્તારના, ભરૂચના જૂના વિસ્તારમાંથી જે લોકો સાથ અને સહકાર આપેલો છે, આ દિવસે ભરૂચ શહેરની પ્રજાનો પણ હું આભાર માનું છું. આવનાર દિવસોમાં આ જે યોજના છે, આ જે ભ્રષ્ટાચાર છે, ભાજપનો જે ખુલ્લો ભ્રષ્ટાચાર ખુલ્લો કરવાનો છે, તેમાં પણ આગલા સમયમાં Congress સાથે પ્રજા રહેશે એવી આશા રાખું છું. ફરીથી ભરૂચ શહેરની પ્રજાનો આભાર માનું છું સહકાર આપવા બદલ.
વોટ ચોર ગદ્દી ચોરના નારા સાથે જનનાયક રાહુલ ગાંધીજીના જે અભિયાનને Gujarat માં પણ, ભરૂચ વિધાનસભામાં પણ વોટ ચોર કરીને વધુ વોટથી જીતેલા છે તેના પર્દાફાશ કરવા ભરૂચ જિલ્લાના સમગ્ર જગ્યાએ આજે શહેર સમિતિ આયોજિત બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાના આશીર્વાદ લઈ આજે અમે એમના સ્ટેચ્યુ નીચે બેસી, પ્રતિમા નીચે બેસી અને સ્ટેશન રોડ પર ભરૂચ રેલવે સ્ટેશન ખાતે આજે અમે વોટ ચોરીની સહી ઝુંબેશમાં ટેબલ લગાવીને બેઠા. તો શહેર સમિતિના આગેવાનો સાથે આજે અહીંયા જતા આવતા તમામ લોકો અહીંયા પૂછીને કે વોટ ચોરી માટે બેઠા તે પૂછીને સહી કરવા માટે લાઈન પડી ગઈ અને સહીઓ કરી અને અભૂતપૂર્વ પ્રતિસાદ આપ્યો. ધન્યવાદ આપી શહેર સમિતિને કે શહેર સમિતિમાં મોહલ્લે મોહલ્લે, ગલ્લે ગલ્લે વોર્ડ વાઇઝ પ્રોગ્રામ કરતા સોસાયટીઓમાંથી ફોન આવતા હતા કે અમારી સોસાયટીમાં કરો, અમારી રાધાકૃષ્ણ સોસાયટીમાં કરો, અમારા શક્તિનાથમાં કરો. ત્યારે ખૂબ લોકોનો પ્રતિસાદ મળીને આખા શહેરમાંથી સમગ્ર લોકોએ સહી ઝુંબેશ કરેલી છે. જંબુસરથી લઈને નેત્રંગ સુધી સફળતામાં લાખોની સંખ્યામાં સહી થઈ છે. એ અમે રાહુલ ગાંધી સુધી પહોંચાડીશું અને વોટ ચોરીમાં પર્દાફાશ કરવામાં ભરૂચ જિલ્લા અને શહેરમાં ખૂબ પ્રતિસાદ મળેલો છે. તે બદલ પ્રજાજનોનો પણ ખૂબ ખૂબ અભિનંદન.
અંકલેશ્વર જીઆઈડીસીમાં ગણેશ સ્ક્વેરમાં આવેલ કપડાની દુકાનમાં અચાનક આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. 4 જેટલા ફાયર ફાઇટરોએ ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો.
અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતના રહેણાંક વિસ્તારમાં ફરી એકવાર આગનો બનાવ સામે આવ્યો છે. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ગણેશ સ્ક્વેરમાં કપડાની દુકાનમાં અચાનક આગ ફાટી નીકળી હતી. જય અંબે કલેક્શન નામની કપડાની દુકાનમાં લાગેલ આગે જોતજોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેના પગલે ધુમાડાના ગોટે ગોટા નજરે પડ્યા હતા. આ અંગેની જાણ થતાં જ અંકલેશ્વર ડીપીએમસીના 4 જેટલા ફાયર ફાઇટર ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો. શોર્ટ સર્કિટના કારણે દુકાનમાં આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. સદનસીબે આ બનાવમાં કોઈ જાનહાનિ થઈ ન હતી, પરંતુ સંપૂર્ણ દુકાન આગમાં બળીને ખાખ થઈ ગઈ હતી.
અંકલેશ્વરના ભડકોદરા ગામના યુવા સાહસિકોએ નહીં નફો નહીં નુકસાનના ધોરણે ફટાકડા સ્ટોલનો પ્રારંભ કર્યો છે, જેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું.
અંકલેશ્વરના ભડકોદરા ગામના યુવા સાહસિકોએ આગામી દીપાવલી પર્વને ધ્યાનમાં રાખી લોકોને રાહત દરે નહીં નફો નહીં નુકસાનના ધોરણે ફટાકડાનું વેચાણ કરતો ફટાકડા સ્ટોલનો પ્રારંભ કર્યો હતો. ભડકોદરાના શિવ મંદિર સંકુલમાં શિવ અને એકતા ગ્રુપના સાહસિક યુવાનો દ્વારા રાહત દરે ફટાકડાનો સ્ટોલ ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ પ્રકાશ મોદીના હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. લોકોને દિવાળી પર્વ નિમિત્તે સસ્તા ધોરણે ફટાકડા મળી રહે તેવા શુભ આશયથી ભડકોદરાના યુવા અગ્રણી પરેશ પટેલની આગેવાની હેઠળ શિવ એકતા ગ્રુપના યુવાનો દ્વારા આ સ્ટોલ શરૂ કરવામાં આવ્યો છે.
અંકલેશ્વરની અમારી જનતા માટે દિવાળીનો શુભ અવસર, કેવી રીતે અમે એમને પ્રેરક થઈએ, કેવી રીતે એમને મદદગારીમાં એમની સાથે સાથે આવીએ અને એમને પણ દિવાળી ખૂબ ધૂમધામથી ઉજવાય એ હેતુથી અમે વિચાર કર્યો અમારો શિવ એકતા ગ્રુપ દ્વારા, અને ત્યારબાદ નક્કી કર્યું કે આપણે એક એવો ફટાકડાનો સ્ટોલ કરીએ કે જેમાં મારા અંકલેશ્વર તાલુકાની દરેક જનતા, ગરીબમાં ગરીબથી લઈને મધ્યમ વર્ગથી લઈને બધાને આનો લાભો મળે. એટલે અમે અમારા એકતા ગ્રુપ, શિવ ગ્રુપ દ્વારા નક્કી કરવામાં આવ્યું કે આપણે ફટાકડાનો સ્ટોલ કરીએ, પણ સ્ટોલ એવી રીતે કરીએ કે જે સેવા થકી થાય. નરેન્દ્ર મોદી સાહેબની ખરેખર બર્થડે જો આપણે ઉજવીએ ને આ સેવાનો લાભ આપણે લઈએ એવું નક્કી કરવામાં આવ્યું છે. અને આજે જે પણ ફટાકડાનું વિતરણ થાય છે એ ફટાકડા આ અમે શિવ મંદિરના કમ્પાઉન્ડમાં ઊભા છે, શિવ ભોલેનાથના પટાંગણમાં ઊભા છે.
આ અમે અહીંયા શિવજીની સાક્ષીએ તમને ખાતરીથી અમે કહીએ છીએ કે આ ફટાકડા ઉપર 10 પૈસા પણ નફો લેવામાં આવવાનો નથી. ખાલી સેવાના ભાવાર્થ માટે જ આ ફટાકડાનો સ્ટોલ કર્યો છે. આ ખૂબ સુંદર મજાનો મંડપ પણ જોઉં છું. આ મંડપ સુદ્ધાના પૈસા બી અમે આ ફટાકડામાંથી કાઢવાના નથી. આ છોકરાઓએ ફાળો કરીને મંડપના પૈસા બી અલગથી કર્યા છે અને 10 પૈસાનો નફો પણ લેવાના નથી. એટલા માટે હું મારી અંકલેશ્વરની મારા જનતાને ખાસ વિનંતી કરું કે આ જે લાવો છે સ્વદેશી, વોકલ ફોર લોકલ, નરેન્દ્ર મોદી સાહેબનું જે સૂત્ર છે એ સૂત્રને સાર્થક કરીએ, સેવા થકી સાર્થક કરીએ, એના માટેનો આ સ્ટોલ છે. આપ સૌ બી અહીંયા પધારો અને અહીંયાનો લાવો લેવો અને આપ અહીંયા આવો, અમારો ઉત્સવ વધારો. આવા પ્રોગ્રામ અમે દર વર્ષે કરતા રહીએ એવી જ અભિરચના સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
તો આ હતા અત્યાર સુધીના Connect Gujaratના સમાચાર. વધુ અપડેટ અને સમાચાર જોવા આપ જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.